મારા વહાલા મિત્રો અને પરિજનો, વ્રત અને વાર્તા નામની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિ પર બજરંગદાસ બાપાનો પરિચય. આંખ થકી આશીષ દે, શબ્દોની ભાષા મૌન, આચરણથી ઉપદેશ ગુરુ વિના આપે કોણ? પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાએ પોતાના જીવનકાળ દરમિયાન ક્યારેય જાહેર પ્રવચન કે ઉપદેશ આપ્યો નથી. બાપાનું જીવન એ જ તેમનો ઉપદેશ. ફક્ત તેમની અમી નજર પડે ત્યાં આશીર્વાદનો ધોધ વહે. આવું સમર્થ સદગુરુ વિના બીજું કોણ કરી શકે? પૂજ્ય બાપાશ્રીના માતાશ્રીનું નામ શિવકુંવરબા હતું અને તેમના પિતાશ્રીનું નામ હીરાદાસજી હતું. ઈસવીસન 1941 આસપાસ બગદાણા ગામમાં પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાનું આગમન થયું ત્યારે બગદાણા ગામ અતિશય પછાત અને વ્યવસ્થાની દ્રષ્ટિએ સાધનથી પણ ન પહોંચી શકાય તેવું ગામ હતું. ઈસવીસન 1958માં વિનોબા ભાવે દ્વારા ભારતભરમાં પૂરજોશમાં ભૂદાન ચળવળનું આંદોલન ચલાવવામાં આવ્યું ત્યારે બાપાશ્રીએ જમીન ખરીદી કરીને જમીન ભૂદાનમાં અર્પણ કરી હતી. બાપાશ્રીનો રાષ્ટ્રપ્રેમ પણ અદ્ભુત હતો. ઈસવીસન 1962નું ચીન યુદ્ધ અને 1965માં પાકિસ્તાન સાથેની લડાઈ વખતે આશ્રમની કેવળ જમીન જ નહીં પરંતુ માલ સામાન, આશ્રમના વાસણ અને પોતાની બંડી સહિતનું નીલામ કરી જેટલી પણ રકમ આપેલ તે રકમ કલેક્ટરશ્રી દ્વારા રાષ્ટ્રના સંરક્ષણ ફંડમાં અર્પણ કરેલ. બાપાના શરીર શાંત થયા પછી ઈસવીસન 1999માં કારગિલ યુદ્ધ વખતે શ્રી બજરંગદાસ બાપા શ્રી સીતારામ સનાતન સંસ્થાને પૂજ્ય બાપાશ્રીનો માર્ગ કાયમ રાખવા સંરક્ષણ ફંડમાં પાલીતાણા ખાતે તત્કાલીન ઉપવડાપ્રધાન માનનીય લાલકૃષ્ણ અડવાણીને 11 લાખનું યોગદાન કરેલ હતું. કોરોના કાળ દરમિયાન મુખ્યમંત્રી શ્રી રાહત ફંડમાં 25 લાખનું કોરોનાગ્રસ્તની સહાય માટે યોગદાન આપેલું. તેમજ કોરોના સમયમાં પૂર્ણ સમય સુધી આશ્રમ દ્વારા ફૂડ પેકેજ આપવામાં આવેલ. બાપાશ્રીનો વિદ્યાર્થી પ્રેમ પણ અદ્ભુત હતો. પૂજ્ય બાપાની હયાતીમાં સમય 1975માં બગદાણા ખાતે હાઈસ્કૂલ બનાવડાવીને તે ગ્રામ પંચાયતને સમર્પણ કરેલ. પૂજ્ય બાપા રાષ્ટ્રના કાયદાઓનું ચુસ્તપણે પાલન કરતા અને પાલન કરાવતા. હાલમાં પણ બાપાનો પર્યાવરણ પ્રેમ ને તેમના સ્વયંસેવકો ભક્તો દ્વારા ગુરુ પૂર્ણિમા 2024 સુધીમાં 35,000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવેલું છે અને બાપાની 50મી નિર્વાણ તિથિ સુધીમાં 1 લાખ વૃક્ષોનું વૃક્ષારોપણ કરી તેનું જતન કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. મિત્રો, ચાલો જાણીએ બાપાનું જીવન. બજરંગદાસ બાપાનું મૂળ કુટુંબ રાજસ્થાનથી હતું. મૂળથી એ રામાનંદી સાધુ અને bhavnagar જિલ્લામાં વર્ષોથી સ્થાયી હતા. 1906માં ઝાંઝરિયા હનુમાનજી મંદિરમાં ગામ અધેવાડામાં ભક્તિરામ તરીકે માતા શિવકુંવરબાના ખોળામાં તેમનો જન્મ થયો.
એમના પિતાજીનું નામ હરિદાસ બાપુ હતું. ભક્તિરામ 11 વર્ષની નાની વયે સાધુઓના સંપર્કમાં આવ્યા. અયોધ્યામાં તેમની મુલાકાત તેમના ગુરુ સીતારામ બાપુ સાથે થઈ. તેઓ તેમના શિષ્ય બન્યા. તેમના કેટલાક પ્રસિદ્ધ પરચા છે, જેમ કે એકવાર જ્યારે બાપા બજરંગદાસ ઉનાળાના સમયમાં મુંબઈમાં સાધુને જમાત જોડે હતી, ત્યારે સાધુની જમાતે પાણી પીવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યાં પીવાના પાણીની ખૂબ અછત હતી. ગુરુજીએ બાપાને પાણીની વ્યવસ્થા કરવાનું કહ્યું. ગુરુજીની આજ્ઞા માનીને બાપા બજરંગદાસ બાપાએ ત્યાં મુંબઈની દરિયા કિનારે એક ડાર બનાવ્યો અને એ ડારમાંથી મીઠું પાણી નીકળ્યું. ઔરંગાબાદમાં તેમણે એક બાળકને તેના ઘરની અગાસી પર નીચે પડી ગયેલું અને બાપાએ તેને તેડીને બચાવી લીધેલું. એકવાર જ્યારે બાપાએ તેમના ગુરુ અને તેમની સાધુ જમાત જોડે જંગલમાંથી પસાર થતા હતા, ત્યારે સિંહોનું ટોળું રસ્તામાં મળ્યું અને બાપાએ તેમને સીતારામ નામનો મંત્ર કર્યો અને તેમના રસ્તા પરથી ટોળાને હટી જવા આદેશ આપ્યો અને સાધુની જમાત આગળ વધી. તેઓ સુરત લક્ષ્મીનારાયણ મંદિર, હાલોલ રણજીત હનુમાનજી, bhavnagar Palitana, Jesar વગેરે જગ્યાઓએ ફરતા અને સેવા કરતા કલમોદલ પહોંચ્યા. અહીં તેમણે સપ્તાહ કરી અને 3 વર્ષ અહીં રહ્યા. બાપા ત્યાર પછી બગદાણા આવ્યા અને ત્યાં સ્થાયી થયા. બગદાણાનો ગુરુ આશ્રમ તેમના શ્રદ્ધાળુઓ માટે યાત્રાધામ છે. બાપા સીતારામની મઢુલીઓ સૌરાષ્ટ્રના કેટલાક ગામોમાં આવેલી છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલ વ્રત અને વાર્તાને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી રામ.